પોરબંદરના વિસાવાડા અને આસપાસના પાંચ ગામના ખેડૂતોને પીજીવીસીએલના બગવદર ડિવિઝનમાં ભેળવી દેવામાં આવતા મોટી સંખ્યામાં ખેડૂતોએ એકત્ર થઈ પીજીવીસીએલ સર્કલ કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરી નિર્ણય સામે વિરોધ વ્યક્ત કર્યો હતો અને મજીવાણા સબ ડિવિઝન પણ રાજકીય ઇશારે થયું હોવાના ચોંકાવનારા આક્ષેપ કર્યા હતા. પોરબંદરના એક નિર્ણયથી કોસ્ટલ વિસ્તારના પાંચ ગામના સાત હજાર ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. પોરબંદર દ્વારકા રોડ પર આવેલા વિસાવાડા, હાથિયાણી, પાલખડા, મિયાણી, ટુકડા અને ભાવપરા ગામોના ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે મોટી સંખ્યામાં ખેડૂતો પીજીવીસીએલ સર્કલ કચેરી ખાતે દોડી આવ્યા હતા અને રજૂઆત કરી હતી કે આ ગામો વર્ષોથી પીજીવીસીએલના કોસ્ટલ ડિવિઝન સાથે જોડાયેલા હતા અને તમામ ગામો કોસ્ટલ એરિયાના છે અને પોરબંદર સાથે તેમનો વ્યવહાર છે. બગવદર ડિવિઝનમાં જોડાવાથી વીજળીના પ્રશ્નો માટે દૂર બગવદર સુધી જવું પડશે. ઉપરાંત બગવદર ડિવિઝનની કામગીરી ખાડે છે, દિવસો સુધી ફોલ્ટ નિવારણ થતું નથી. આવા પ્રશ્નોના નિરાકરણમાં દિવસો વીતી જાય છે અને બગવદર તેઓનો કોઈપણ રીતે અનુકૂળ નથી, ખાસ વાહન લઈને જવું પડે છે. કોસ્ટલની સર્વિસથી સંતુષ્ટ છે છતાં મરજી વિરુદ્ધ શા માટે ભેળવી દેવામાં આવ્યા છે? આ નિર્ણય લીધો ત્યારે ખેડૂતોને વિશ્વાસમાં લીધા ન હતા. અગાઉ બે વખત રજૂઆત કરી પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી. ખેડૂતોને જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે જ્યારે તેઓને બગવદર સબ ડિવિઝનમાં જોડાવાની વાત થતી હતી ત્યારે આ વિસ્તારના આગેવાનોએ બે વખત રૂબરૂ રજૂઆત કરી હતી, જેમાં રાજકીય આગેવાનોને પણ સાથે રહ્યા હતા અને તેઓએ હૈયા ધારણા આપી હતી કે તેઓ તેમની સાથે જ છે અને પ્રશ્નનો નિવેડો આવી જશે. પરંતુ ત્યારબાદ તેઓને ભારે વિરોધ હોવા છતાં બગવદરમાં જોડી દેવામાં આવતા ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે ગ્રામ્ય જનતા અને ખેડૂતોને હેરાન કરવાની વૃત્તિ ધરાવતી સરકારની નીતિ સામે અમે વિરોધ દર્શાવીએ છીએ અને જો સરકારની મનમાની ચલાવીને પોતાનો નિર્ણય યથાવત રાખશે તો અમારે વધારે ઉગ્ર આંદોલન કરવું પડે તેની પણ અમારી તૈયારી છે તેમ ઉમેર્યું હતું. તેમજ પોરબંદરના નેતાઓના નામ લીધા વગર તેમના ઉપર આક્રોશ વ્યક્ત કરીને માત્ર ચૂંટણી ટાણે જ દેડકાની જેમ ફૂટી નીકળતા રાજકારણીઓ સામે પણ રોષ ઠાલવ્યો હતો. ખેડૂત આગેવાન હિતેશભાઈ મોઢવાડિયાએ જણાવ્યું કે અગાઉ રાજકીય આગેવાનોને સાથે રાખીને રજૂઆત કરવામાં આવી હતી ત્યારે આશ્વાસન આપી રવાના કરી દેવામાં આવ્યા હતા અને પાછળથી ગામોને ભેળવી દેવાયા હતા. તેમણે રાજકીય નેતાઓ પર આકરા પ્રહારો પણ કર્યા હતા.
ખેડૂતોએ એવું પણ જણાવ્યું હતું કે બગવદર સબ ડિવિઝનની નજીક આવેલ મજીવાણા ખાતે જ પીજીવીસીએલ દ્વારા તાજેતરમાં નવું સબ ડિવિઝન બનાવાયું છે. ખરેખર બગવદરથી દૂર બોખીરા કે વિસાવાડા ગામે જ નવું સબ ડિવિઝન બનાવવું જોઈએ, પરંતુ રાજકીય ઇશારે જ સાવ નજીક જ બીજું સબ ડિવિઝન બનાવી દેવામાં આવ્યું છે અને આ સબ ડિવિઝન બનતા કોસ્ટલ સબ ડિવિઝનના પાંચ ગામના ખેડૂતોને તેઓની મરજી વિરુદ્ધ બગવદર સબ ડિવિઝનમાં ભેળવી દેવામાં આવ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજ રોજ અમે પાંચથી છ ગામના લોકો રજૂઆત કરવા આવ્યા હતા. એમાં
વિસાવાડા, હાથિયાણી, મિયાણી, ટુકડા વગેરે ગામો. એનો પ્રશ્ન એવો છે કે કોસ્ટલ જે ડિવિઝન આવે છે એ લોકો ખેડૂતને જાણ કર્યા વગર બગવદર ડિવિઝનમાં ફિટ કરી દીધા. આ ખેડૂતોનો વિરોધ છે. આ અગાઉ પણ એક બે રજૂઆત કરવા આવ્યા હતા અને ખાસ કરીને રાજકીય માણસ સાથે હતા. આજે કોઈ પણ રાજકીય માણસ સાથે નથી, કારણ કે રાજકીય માણસ આવ્યા અને કામ ન થયું ત્યારે અમારા જે ખેડૂતોને આવવું પડે. આજે હું મીડિયાના માધ્યમથી આહવાન કરું છું ખેડૂતોને કે આવા નેતા ને તમે મત દો છો, તમને એને કહેવું જોઈએ, જ્યારે મત માંગવા આવે ત્યારે શરમ તમને થવી જોઈએ. એમ કહેવું જોઈએ કે અમારે જ્યારે પ્રશ્ન છે ત્યારે અમારે સાથે નથી ઉગતા, કારણ કે તમને ઉપરથી કામ ન મળે.
માટે થઈને પોતાના ઘર
આજે ખેડૂતોને સાથ દેવા નથી આવ્યા. હું પણ એક ખેડૂત આગેવાન તરીકે મારી સાથ છે પોરબંદરમાં, એટલે હું આજે ખેડૂતોને સપોર્ટ કરવા આવ્યો. અને હું તો તમામ ખેડૂતોને કહું છું કે મતનો બહિષ્કાર કરો અને ક્યાં બીજો પક્ષ લાવો. આજે તાલુકા, જિલ્લા, સરપંચ, ચૂંટાયેલા સભ્ય સભ્ય જો આપણું કામ ન કરતા હોય અને આગલી સીટી બેહી અને સાહેબનો અને સંઘ વાતો ખેડૂતોને ગુમરાહ કરતા હોય એને જાકારો આપવો જોઈએ. અને મારો સાથ દો તો હું મરતે દમતે લડવા તૈયાર છું ખેડૂતો માટે. અને મેં કોઈ દી રાજકારણ નથી કર્યું અત્યાર સુધીમાં, અત્યાર સુધીમાં મેં કોઈ દી રાજકારણ નથી કર્યું. ખેડૂતો માટે હંમેશા બોલ્યો છું અને બોલતો રહીશ. અને જાગો ખેડૂતો, અને જ્યાં પણ અહિત થતું હોય, જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય ત્યાં બોલો, અને હું ભેગો ઓફિસ મોઢવાડિયો નહીં. એટલે તમે ભેગા બોલો. અને આ રાજકીય માણસોથી બીઓમાં આપણી ખેડૂતો છે, આપણે આપણે કોઈ દી કોઈનું ખરાબ કરતા નથી. કાનૂનથી શા માટે બીએ? આપણે ખરાબ કરવું નથી. આજે બગોદરમાં એ અમારે રાજુભાઈ બતાવશે, કારણ કે જે ભૌગોલિક પરિસ્થિતિ છે રાજુભાઈ મારાથી વધુ જાણે છે શું પ્રોબ્લેમ છે. આ તો ખેડૂતોને ખાલી આહવાન માટે મેં આ મીડિયા સમક્ષ મારી વાત રાખી, ખેડૂતોને જાગૃતિ માટે હું બોલ્યો છું, એટલા માટે વધુ માહિતી રાજુભાઈ આપશે.
ખેડૂતોને શું કહેવાય?
અત્યારે તમારા સોશિયલ મીડિયાના માધ્યમથી, પ્રિન્ટ મીડિયાના માધ્યમથી કે આ વિરોધીઓ છે, પોરબંદરની સાપ ખરાબ થઈ એ માટે આ બધા આંદોલનો કરે છે. અમારે કોઈની સાપ ખરાબ કરવી નથી. તમે સારા કામ કરો, અમારે અહીંયા આવવાની ટાઈમ પણ નથી. એટલે એવું કઈ નથી, અમારા ખરેખર ખેડૂતના પ્રશ્ન માટે અહીંયા આવ્યા છે.
અમારા ટોટલ છ ગામના ખેડૂત અને વીજ ગ્રાહક છે, જેમાં ગામના જેની પાસે જમીન નત અને વીજ ગ્રાહક છે એ લોકો પણ બધા આવી જાય અને ખેડૂત પણ બધા આવી જાય. પણ ખેડૂત ખાસ કરીને વધારે તકલીફ પડે, કારણ કે એની લાઈનો લાંબી હોય અને વાડી વિસ્તારમાં રહેતા હોય, એટલે એક કનેક્શનથી બીજા કનેક્શનમાં અમુક મીટરનું અંતર હોય. ગામમાં જે રહેતા હોય નજીક નજીક હોય એટલે ફોલ્ટ ઓછા થાય અને એ લોકોને તકલીફ ઓછી થાય છે. હવે અમારે ન ભરવાનું કારણ એ છે, મૂળ તો અમારું આવવાનું કારણ એ છે કે વિસાવાડા, પાલખડા, હાથિયાણી, ટુકડા ભાવ પર અને મિયાણી છ ગામને અમને ટોટલી સર્વિસ પોરબંદર કોસ્ટલમાંથી મળતી અને અમારે કઈ પણ તકલીફ હોય, અમારે સર્વિસ બદલવાની હોય, અમારે બિલ ભરવાનું હોય, અમારે સબસ્ટેશન ભરી ગયું હોય, અમારે અરજી કરવાની હોય, તો એ બધા કામ માટે અમે પોરબંદર કોસ્ટલમાં આવતા. જી હવે મજીવાડા નવું સબ ડિવિઝન બનવાથી અમને બગોદરની અંદર આ બધી સર્વિસ આપવાનું કહે છે, તો અમારે ભૌગોલિક પરિસ્થિતિના હિસાબે અમારે બગોદર સાઈડમાં પડે, અમારે ત્યાં કોઈ વ્યવહાર અમારો નથી, ત્યાં ડાયરેક્ટ વાહન વ્યવહાર નથી, સ્પેશિયલ વાહન લઈને જવું પડે. એટલે અમારી રજૂઆત એવી છે કે અમને પોરબંદર કોસ્ટલમાંથી ન કાઢો, અમને વ્યવસ્થિત સર્વિસ મળે, અમે પોરબંદર કોસ્ટલની સર્વિસથી અમે સંતોષ છે, તો અમને વગર કારણે શું કામ બગોદર નાખવામાં આવે? બગોદરની સર્વિસ પૂરેપૂરી સારી મળતી નથી. ઘણા ખેડૂત છે, અમે હાથે સાથે પોસ્ટ લઈ આવતા ભૂલી ગયા હે કે બે બે અઢી અઢી મહિના છે ફોલ્ટ લખાવેલા છે સર્વિસ બદલવાના, સબસ્ટેશન બદલવાના, એ હજી રિપેર નથી થયા, બરોબર? તો આવા ઘણા કારણોસર અમારે ત્યાં નથી જવું. અને ખાસ તો ભૌગોલિક પરિસ્થિતિ કે જેની પાસે પ્રાઇવેટ વાહન નથી, એ નાના માણસોને હેરાનગતિ થાય, એને મિયાણી અથવા ત્રણ માલે આવી અને વાહન બદલીને જવું પડે. આ કારણોસર અમે બગોદરમાં જવા નથી માંગતા.
મુશ્કેલી ભોગવતા ટોટલ ગ્રાહકોની સંખ્યા કેટલી છે છ ગામના?
છ ગામના ગ્રાહકોની સંખ્યા બધી બધી સંખ્યા થઈને ઓછામાં ઓછી છ સાત હજાર હશે. અમે બે વાર અહીંયા આવ્યા, થોડા રાજકીય આગેવાનો હતા અમારી હારે, પણ ત્યારે અમને આશ્વાસન આપીને મોકલી દીધા અને એ પછી અમને કોઈને કીધા વગરની થોડી થોડી અમુક અંશે સર્વિસ અમારી બગોદરમાંથી ચાલુ કરી દીધી છે. ખરેખર અમને નથી લીધા, અમે ગ્રાહક છે તો શું નથી અને અમને વિશ્વાસમાં લીધા વગરની એમને એમ સર્વિસ ચેન્જ કરી નાખી. બગોદરની બાજુમાં સબસ્ટેશન નથી બનાવ્યું, સબ ડિવિઝન બનાવ્યું છે. એ ખરેખર એક લાઈનમાં બાજુ બાજુમાં બે સબ ડિવિઝન બનાવ્યા. ખરેખર જો વ્યવસ્થિત સર્વિસ આપવી હોય તો એને એક કોસ્ટલ હાઈવે ઉપર વિસાવડા કે બોખીરા સબ ડિવિઝન બનવું જોઈએ. બગોદર સબ ડિવિઝન હતું અને મજીવાડાથી ખાલી ફક્ત ને ફક્ત સાત કિલોમીટર થાય છે, જે રાજકીય વગથી કે કાવા દાવાથી ત્યાં સબ ડિવિઝન ખેંચી જવામાં આવ્યું. ખરેખર જો પબ્લિકની સુવિધા માટે સબ ડિવિઝન બનાવ્યું હોય તો એ ખરેખર વિસાવડા કે બોખીરા બનવું જોઈએ, કારણ કે એક લાઈનમાં એક જગ્યાએ બે તમે સબ ડિવિઝન આપી દો અને પછી અહીંના લોકોને તમે ત્યાં સર્વિસ દેવા લઈ જાઓ તો એ તો માણસોને સુવિધાને બદલે અસુવિધા ઊભી થાય.
અને ખરેખર આ આમાં કોઈ રાજકીય માણસ છે નહીં, આ બધા કસ્ટમર છે, ખેડૂત છે અને વીજ ગ્રાહકો છે. આ બધાની વ્યથા છે અને કોઈ ખોટા માર્ગે દોરવા માંગતું નથી. પોતે બધા પોતપોતાની સ્વેચ્છાએ આવ્યા. ભાઈ, બધા સ્વેચ્છાએ આવ્યા, હું શું વાત કરો, બધા જોઈ લો તમે, બધા કોઈ કોઈને લઈને નતા આવ્યું આ બધું. અને આમાં કોઈ આગેવાન છે નહીં, આ બધા ખેડૂત જ છે.
હું Shri C C Damor, superintending engineer, Porbandar વર્તુળ કચેરી નીચે આવતા કોસ્ટલ સબ ડિવિઝનના છ ગામ મિયાણી, વિસાવાડા, પાલખડા, ભાવપરા, ટુકડા, છ ગામની રજૂઆત એવી હતી કે છેલ્લા વીસ વર્ષથી પોરબંદર સર્કલમાં બગવદર સબ ડિવિઝન ખૂબ વિસ્તારની દ્રષ્ટિએ અને ગ્રાહકોની દ્રષ્ટિએ મોટું સબ ડિવિઝન હતું. કોસ્ટલ પણ એટલું જ મોટું સબ ડિવિઝન છે. એટલે વીસ વર્ષ પછી સરકારશ્રીનામાં રજૂઆત કરી અને અમારી બોર્ડ મિટિંગમાં ચર્ચા થયા મુજબ અમારી ગ્રાહકોની પણ માંગણી હતી અને કર્મચારીઓની પણ માંગણી હતી, એને મંજૂરી મળતા નવું સબ ડિવિઝન મિયાણી મજીવાડા સબ ડિવિઝન બન્યું. મજીવાડા સબ ડિવિઝન બનતા બાયફર્ગેશન એટલે ભાગ થયા. વિસ્તારની દ્રષ્ટિએ અમારું બગવદર સબ ડિવિઝનમાંથી મજીવાડા ગયું. કોસ્ટલ અહીંથી પોરબંદરથી ઓછામાં ઓછા ત્રીસ પાંત્રીસ કિલોમીટરનો એરિયા છે, એના છ ગામ છે, એ અમે બગવદર સબ ડિવિઝનમાં જોઈન્ટ કરવા માટેની પ્રપોઝલ મોકલાવી અને એની મંજૂરી મળી. એ મંજૂરી મળતા અમે હજી કામગીરીની કાર્યવાહી શરૂઆત કરી નથી. અત્યારે ચોમાસાની સિઝનમાં ફોલ્ટ માટે અમે બગવદર કોસ્ટલમાં સબ સ્ટાફ ઓછો હોવાથી બગવદર અને કોસ્ટલના સ્ટાફથી અમે ફોલ્ટ એટેન્ડ કરાવીએ છીએ. ગ્રાહકોની રજૂઆત એવી છે કે અમને કોસ્ટલ સબ ડિવિઝનમાં રાખવા માટેની રજૂઆત કરવા માટે આવ્યા છે. આ સંદર્ભે એમનું આવેદનપત્ર લઈ અને અમારી ઉપલી અધિકારી કચેરી બોર્ડ મિટિંગમાં એની રજૂઆત કરશું અને તે મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે હાલમાં ફોલ્ટ છે, ફોલ્ટ માટે વધારે ફોલ્ટ હોય તો કોઈપણ સબ ડિવિઝનનો સ્ટાફ લઈ અને અમારી પ્રાઇમરી જરૂરિયાત છે કે એનો અનઇન્ટરપ્ટેડ સપ્લાય આપવો પડે, એ અમારી કામગીરી ચાલુ છે. છ ગામના ગ્રાહકો છે એને ઓછામાં અંદાજિત પાંચ હજાર કન્ઝ્યુમર છે, ખેતીવાડી અને રેસિડેન્શિયલ, કોમર્શિયલ, ઇન્ડસ્ટ્રીયલ બધા આવી ગયા એમાં. એમની રજૂઆત એવી છે કે અમે વર્ષોથી કોસ્ટલમાં છીએ અને પોરબંદર અમારે કોઈ પણ કામ માટે આવવું પડતું હોય, બગવદર અમારે સ્પેશિયલી જવું પડે, એટલે અમને કોસ્ટલ સબ ડિવિઝનમાં રાખો એવી એમની રજૂઆત છે.
કોઈને અવાજ નથી કરો, ખાલી શાંતિથી સાંભળો. એક જ જણો બોલે. હિતેશભાઈ.
સાહેબ, હું એક ખેડૂત આગેવાન છું, હું આ ગામમાં આવતો પણ નથી. જ્યાં ખેડૂતનો અહિત થતું હોય ત્યાં હું હંમેશા સાથ આપું છું. અત્યારે આ બધા આવ્યા છે રાજકીય વગર, કોઈ પણ રાજકીય આગેવાન આમાં આવ્યો નથી. અમારે પ્રશ્ન છે, એના પ્રશ્નનું નિરાકરણ માટે આવ્યા છે. અમારે પાંચ ગામને જે બગવદર ડિવિઝનમાં તમે શિફ્ટ કર્યા છે, આ બધાની એવી માંગ છે કે અમારે કોસ્ટલમાં જ રહેવું.
રાજુભાઈ વિસ્તારથી કરીએ ને સાહેબ.
સાહેબ, ભૌગોલિક પરિસ્થિતિ વિશે અમે તમને વાત કરી દીધી, બરોબર? હું હું તકલીફ છે અમે તમને વાત કરી દીધી, સર્વિસ વિશે વાત કરી દીધી. હવે એકને એક વાતો કરવાથી કોઈ ફાયદો નથી. અમે તમને સમજાવીએ, તમે અમને સમજાવો. અમારી જે માંગ હતી એ છેલ્લી એક જ હતી કે અમને કોસ્ટલની અંદર રાખો, બગોદર ન મોકલો. અમે લેખિત આપ્યું, તમે અમને જવાબ આપવાના હતા, અમને કોઈને જવાબ આપ્યો નથી અને અમારી સર્વિસ બગોદરથી થોડી થોડી ચાલુ થવા માંડી છે. તો સાહેબ, અમને આ બધા ખેડૂતને અને કનેક્શન વીજ ગ્રાહકને બધાને આ ખરેખર મંજૂર નથી. અમને ક્યાં તો અમને પોરબંદરમાં રાખો, ન રાખવો હોય તો અમને રીઝન આપો કે અમે અમારું વ્યવસ્થિત હાલતું હતું તો અમને બગોદર શું કામ લઈ જવામાં આવે? તમે વ્યવસ્થિત નોકરી કરો, તમારું ફેમિલી અહીંયા છે, તમારું અહીંયા છે, આ વિસાણા સાહેબ છે અહીંયા પોરબંદર લોકલ, એને ગોધરા રોગા રોગા મોકલી દો તમે, તેનો કોઈ મતલબ છે? એક નોકરિયાતનો પણ સરકાર સાંભળે છે અને એને જ્યાં નોકરી જોતી હોય ત્યાં નોકરી આપે. તો સાહેબ, અમે તો કસ્ટમર છે અને આ છ ગામના હજારો કસ્ટમર છે, અમને શું કામ તમે ખોટી જગ્યાએ ભૌગોલિક પરિસ્થિતિ અનુકૂળ નતા આવતી ત્યાં મોકલી દો? અમારો અમારો કોઈ ફોલ્ટ આવ્યો તો સજા રૂપે તમે મોકલો, અમારી માંગ હોય તો તમે અમારી માંગ કરવા ખાતિર તમે મોકલો. અમારી માંગ નથી, અમારી સજા નથી, તો અમને શું કામ નહીં તમે ફિટ કરો? જે જે મજીવાણા સબ ડિવિઝન થયું એ રાજકીય માગણી કરવા વાળાનો પ્રશ્ન છે, ગવર્મેન્ટનો આપવાનો પ્રશ્ન છે. અમારી માંગ નથી મજીવાણાની, અમે મજીવાણા માગ્યું નથી, અમારે ત્યાં જવું નથી. અમને ધ્રાડજી ઠોકી બેહાડવામાં આવે એ આ બધાને કોઈને મંજૂર નથી. ભાઈ, મંજૂર હે કોઈને?
બંધ કરો, બંધ કરો, બંધ કરો.
નહીં નહીં નહીં, નારાબાજી ન કરો, આપણે વ્યવસ્થિત વાત કરવા આવ્યા છે, નારાબાજી આપણે નથી કરવાની થતી, બરોબર? અમે આના અમારે જવું નથી ફાઇનલ. અમને જેવી સર્વિસ આપો, જે સર્વિસ આપો એ અમને કોસ્ટલમાંથી આપો. અમને આજ લાગુ પડે છે, અમારે આજ ભૌગોલિક પરિસ્થિતિ અમને લાગુ પડે છે અને અમને અહીંયા વ્યવસ્થિત સર્વિસ મળે છે.
અમારે સાહેબ એસી ટકા કામ પોરબંદરની અંદર થાય.
ના, નથી જવું, નવું નથી સાહેબ. બગોદર તો જૂનું છે, નવું મજીવાણા બન્યું હોય, પણ અમને અહીંયા ન મોકલો. તમે જે તમે તમે મજીવાણા આપ્યું સબ ડિવિઝન, તો તમારે નક્કી કરવું જોઈએ કે એ સાઈડના ગામડા છે એ આપણે ત્યાં આપશું. અમને શું કામ અહીંથી ઢળી ત્યાં લઈ જાવ?
હે સાહેબ, હું શું કહીએ, એસી ટકા કામ અમારા પોરબંદરની અંદર થાય.
સાહેબ, અમારે એવું છે.
અમે બગવદર જો બિલ ભરવાય છાઈને જઈએ તો થાય, બાકી ક્યાંય એ બાજુ અમારે કોઈ કામ જ નહીં. અમારે મોસ્ટ ઓફ એસી થી નેવું ટકા કામ પોરબંદર જ હોય, તો અમે ત્રણ ત્રણ ચાર ચાર કામ ભેગા લઈને આવીએ.
હા,
હા, સ્પેશિયલ સાહેબ ધક્કો થાય અમારે.
સ્પેશિયલ એટલે સાહેબ ચાલીસ કિલો, ત્રીસ પાંત્રીસ કિલોમીટર. હવે પચાસ ટકા તો વાહન નથી, કોઈના છોકરા યુકે હોય, લંડન હોય, તો એને અરજી કરવી હોય તો આ બધા લોકોને સીધો બગાવદર જવું પડે, કે આ ત્રીજા માલથી જાય છે, ત્યાં કોઈ વાહન વ્યવસ્થા નથી.
સાહેબ એક બીજી હે.
તો એનું કહેવાનું છે કે અમને જે કોસ્ટલમાં છે કોસ્ટલમાં જ રાખો, તમે ગમે એડજસ્ટમેન્ટ કરો, ટૂંકામાંથી બે ત્રણનો સ્ટાફ છે એ આ સાઈડ વધારી દો, એ એડજસ્ટમેન્ટ તમારાથી થઈ શકે.
તો એ પછી બીજી વસ્તુ. એટલે
ના, એટલે જ અમે કહીએ.
અને બીજું બીજું સાહેબ,
એટલે જ આપણે આ બે ભાગ કરવાનું કર્યું અને તમને વિસાવાળાને આપણે અલગ સ્ટાફ આપવાની પણ વાત કરી.
સાહેબ, એ અમને લેખિતમાં નહોતા આપી અને પરમિનન્ટ આપશો ને એની કોઈ અમને જવાબદારી કે ગેરંટી નહોતા આપી.
અને
અને ખાલી સ્ટાફથી નહીં થાય સાહેબ, અમારે તકલીફ બગોદર જવાની છે. અમારે એપ્લિકેશન કરવા તો બગોદર જવું પડશે.
એપ્લિકેશન તમે ઓનલાઈન
ઓનલાઈન સાહેબ આમાંથી સિત્તેર ટકાની ઓનલાઈન કરતા નહોતા આવડતું અને ઓનલાઈનમાં ક્યાંય હાલતાય નથી.
કાંઈ વાંધો નહીં, તમારી રજૂઆત આમાં આ સરકારમાંથી મંજૂરી થઈ છે, આપણે રજૂઆત કરશું. તમે રજૂઆત હોય તો મને આપો, મોકલી દઈએ. તમારી પાસે જેટલા પ્રયત્ન થાય એટલા
પણ સાહેબ તમે ત્યાં બેહાડી તો દીધો અમને, તમે સ્ટાફ નક્કી કરી લીધો, તમે વિસાવડા ઓફિસ નક્કી કરી લીધી, આગેવાનો વીસ જણાને બેરકાઈને તમે વીસને બોલાવીને કીધું કે અમે આ કરવાના, તમે તમારી રીતે જ ત્યાં મોકલી દીધું. તમે એક વ્યક્તિને કોઈને મળ્યા, મેં એવું સાંભળ્યું હોય તો સાહેબ એક વ્યક્તિથી આ બધાની તકલીફ દૂર થઈ જાય?
સાહેબ, તમે જે રજૂઆત કરવાના હતા એ કઈ નથી, આ ખરેખર મુશ્કેલી વાળા જ છે ખેડૂતો, તમે યાદ રાખજો. આ બધા જે લોકો આવ્યા ને એ કોઈ રજૂઆત કરવા
આ સાહેબ કોઈ રાજકીય રીતે નથી આવ્યા,
તમા તમા
નથી, આ એક્ઝેક્ટ ખેડૂતો છે બધા, અને આ છેલ્લે સુધી લડી લેશે.
કોઈ રાજકીય રીતે નથી આવ્યા.
ને તમારે
કારણ કે તમારા તમારાથી નહીં થાય તો તમારા આગળ આંદોલન કરવા આવશે, તમારા પડખે આવશે, બધા પગલા.
અમે ઉપર જઈશું,
અમારે આ વસ્તુ
આ ચાલુ જ
ઉપર અમે લેખી,
ચેન્જ
રહેવાનું છે,
અમે કાયદાની રૂપ
કરવી પડશે. તમે એ નોંધ
ચેન્જ નહીં થાય ત્યાં સુધી આ
ઉપર અમે બધી લડશું.
રાખો, જે કંઈ કરવું હોય એ તમે સ્વીકારી લ્યો.
આંદોલન ચાલુ જ,
તમારે સોલ્યુશન આપવું હોય તો ઠીક છે, નહીં આપો તો અમે સતત લડતા રહેવું ઉપર સુધી.
કારણ કે આ કાયમનું ચાલુ જ રહેવાનું છે જ્યાં સુધી બગોદર.
પબ્લિક બગોદર જવાની નથી.